Banaskantha ના સાંસદ geniben thakor, જેઓ હંમેશા પોતાના આક્રમક અંદાજને કારણે ચર્ચામાં રહેતા હોય છે, તેઓ લોકપ્રશ્નો ઉઠાવવા માટે પણ તત્પર રહેતા હોય છે અને તે વચ્ચે geniben thakor દ્વારા સરકાર સામે એક માંગ ઉઠાવવામાં આવી છે અને આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. તો તેમના દ્વારા શું માંગ કરવામાં આવી તે અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જેમાં Banaskantha ના સાંસદ geniben thakor, જેમણે કૃષિમંત્રી રાઘવજી પટેલને એક પત્ર લખ્યો છે અને આ પત્રમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે Banaskantha ના ખેડૂત જે છે તે બટાકાનું વાવેતર સૌથી વધુ કરતા હોય છે અને તેનો સંગ્રહ કરવા માટે કોલ્ડ સ્ટોરેજનો ઉપયોગ થતો હોય છે અને આ કોલ્ડ સ્ટોરેજ જે બનાવવાનું કામ ખાનગી કંપનીઓ કરતી હોય છે, જેમાં સરકારને કોઈ લેવડ દેવડ નથી હોતી, એટલે કે સરકારનો હસ્તક્ષેપ કોઈ પણ પ્રકારે જોવા નથી મળતો. તેના કારણે ખેડૂતોને ઘણું બધું ભોગવવું પડતું હોય છે અને ખેડૂતોને ક્યાંક ને ક્યાંક નુકસાન પણ જતું હોય છે. તે અંગેની વાત જે છે તે geniben thakor દ્વારા કરવામાં આવી હતી અને તેની સામે ગેનીબેન ઠાકોરે કૃષિમંત્રીને પણ માંગ કરી છે કે આ કોલ્ડ સ્ટોરેજમાં ખેડૂતોને 50% અનામત આપવામાં આવે. જો આ 50% અનામત આપવામાં આવશે ખેડૂતોને તો ચોક્કસથી તેઓ બટાકાના સારા ભાવ લઈ શકશે. તે રીતની માંગ જે છે તે geniben thakor દ્વારા કૃષિમંત્રી રાઘવજી પટેલને કરવામાં આવી છે. એટલે કે 50% અનામત આવવાથી ખેડૂતો જે છે, જેઓ બટાકાનું વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં કરતા હોય છે, તેમને આર્થિક લાભ ચોક્કસથી થઈ શકે છે. એટલે કે આ પગલે રાઘવજી પટેલે ખરેખર વિચારવાની જરૂર છે. તે અંગેની માંગ જે છે તે geniben thakor દ્વારા કરવામાં આવી છે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
જય કિસાન. ગુજરાત સરકાર અને વહીવટી તંત્ર પાસે અપેક્ષા રાખું કે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોએ મોટા પ્રમાણમાં બટાકાનું વાવેતર કરેલું છે. તેમને પોતાને પૂરતા ભાવ મળતા નથી અને જે કોલ્ડ સ્ટોરેજ બનાવેલા છે, કંપનીવાળા હોય કે પ્રાઇવેટ ખેડૂતો હોય કે મૂડીપતિ લોકો હોય, તે પોતાનો માલ એ ખેડૂતોનો માલ લેવાને બદલે કંપનીઓના માલનો સ્ટોક થઈ રહ્યો છે. મધ્યમ અને ગરીબ નાના જે ખેડૂતો છે એ પોતે પોતાના માલિકાના કોલ્ડ સ્ટોરેજ બનાવવા માટેની કેપેસિટી ન હોવાથી એ અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર કોલ્ડ સ્ટોરેજ બનાવવા માટે સબસિડી આપે ત્યારે ખેડૂતોને ધ્યાનમાં લઈને ખેડૂતોના હિત માટે સબસિડી આપવામાં આવે છે. પણ વર્તમાન સમયની અંદર જે કંપનીઓ અને બહારના જે મોટા વેપારીઓ છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. ત્યારે હું રાજ્યના કૃષિમંત્રી અને જિલ્લા વહીવટીતંત્ર પાસે અપેક્ષા રાખું કે આ તમામ કોલ્ડ સ્ટોરેજવાળાની સાથે મિટિંગ કરી અને 40 કે 50% માલ એ નાના અને ગરીબ ખેડૂતોનો માલ પહેલો કોલ્ડ સ્ટોરેજની અંદર મૂકવામાં આવે અને પછી બાકીનો જે કંઈ જગ્યા વધે કે જે કેપેસિટી વધે એની અંદર કંપનીઓનો માલ ભરવામાં આવે એવી હું અપેક્ષા રાખું છું. ને આવું કરવામાં નહીં આવે તો ભૂતકાળની અંદર તમામ ખેડૂતોએ બટાકા રોડ ઉપર નાખ્યા હતા અને ખેડૂત પોતે આટલો લાખોનો ખર્ચો કરવા છતાં એને પોતાને જે વળતર મળવું જોઈએ નથી મળતું, એ જવાબદારી સરકારની થાય છે. અને આવનાર સમયમાં ખેડૂત રોડ ઉપર ના આવે અને પોતે હેરાન ન થાય એના માટે ગંભીરતા લઈ અને ખેડૂતોને મદદ કરે એવી હું અપેક્ષા રાખું છું.